બચાવના વાઢિયા ગામે અદાણી કંપની સામે ખેડૂતોનો ઉગ્ર આક્રોશ પૂરું વળતર ન મળતા વિરોધ પોલીસ દ્વારા અટકાયત કિસાન સંઘ મેદાને સ્ટોરી રિપોર્ટ બાય રાણાભાઈ આહિર ભચાઉ ભગવાને માનવતા તરીકે તમારી ઘરે આવીને કોઈ સમજી લેજો આવું હિતાજી લઈ આવે અને આપણું ઘર પાડી દે તો આપણને કેવી પીડા થાય આને શું વેદના નહીં થઈ આટલી દમન કરી એક રૂપિયો દીધા વગર સીધી દમન કરી કરવી આ તો ક્યાં ન લઈ આવે છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી આપણે પૂરતું વળતર લઈને જ જપશું પૂરતા વળતર વગર આપણે એ જ જવા નથી દેવાના અને એને કહીએ છીએ તમારા લઈ લેજો બારે આ તમારા જે જાજ નાખ્યા છે ને ખેતરમાં એ ખેતરથી બારે લઈ લેજો જ્યાં સુધી સંપૂર્ણ વળતરની વળતરની જ્યાં સુધી સંપૂર્ણ વળતરની જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી

આપડી હકની લડાઈ માટે જે કરવું પડે એ કરશું પણ કોઈ ડરવાની જરૂર નથી અને એમને કહું છું કે તમે આ કંપનીની દલાલી કરવામાં ધ્યાન રાખજો કંપનીની દલાલી કરતા કરતા ભગવાનની ઘરે ધેર છે અંધેર નથી તમારે એનો બદલો ચૂકવવો પડશે આ ગરીબ ખેડૂતોને તમે ફસાવી ગરીબ ખેડૂતોને હેરાન કરીને શું સાબિત કરવા માંગો છો એટલે મિત્રો આપણે એક થઈને રહેવું છે ને

વિકાસ થાય એમાં અમને આજે વાંધો નથી કાલે વાંધો નથી પણ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય જંત્રી ખેડૂતોને બતાવશો એ નહીં ચાલે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોના ભાવ નક્કી થવા જોઈએ અમે ના નથી પાડતા વિકાસ થાય એમાં આજે સમત કાલે સમત પણ તમારા બાપાની જાગીર સમજીને લઈ જાશો ને એમ કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે એટલે મિત્રો કોઈ ડરવાની જરૂર નથી અમારે આજે આવવાનું કારણ એટલા માટે થયું કે જે વિડીયો જોયો ભાઈ ઢસડી જતા હતા એ ખરેખર જોઈને ખૂબ દુઃખ થયું અને એટલા માટે આજે આવવાનું થયું તાત્કાલિક જ એક્શન લીધા છે કાલે જ આપણે આવેદન પત્ર મોટી સંખ્યામાં આપવાના છીએ જ્યાં સુધી પોલીસ મિત્રો અહીંયા કને જવાબદાર હોય તો કહું છું જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આ કંપનીને કહી દો એના આ છે કાઢીને બારે રાખે એક પણ કામ થશે નહીં અને થશે તો મોટો સંઘર્ષ થશે સમાધાન તે થશે સંઘર્ષ નહીં થાય એટલે પૂરતું વળતર આપીને કામ કરે એમાં ક્યાંય ના નથી બાકી દાદાગીરી કરીને કામ કરશે એ કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે મિત્રો એટલે આપણે મેં ઘણું બધું તમને કહી દીધું ધ્યાન આવી ગયું હતું આખો જિલ્લો તમારી સાથે છે તમે એકલા નથી આપણે પિસ્તાલીસ પિસ્તાલીસ સુધી આંદોલન ચલાવ્યું છે મોડસર ગેસ લેન કંપની એચપીસીએલ મોદી જેવો અધિકારી હતો નરેન્દ્ર મોદી મેં કીધું નરેન્દ્ર મોદી નો ઉપયોગ કરો છો તમે

પછી કીધું હવે લઈ જાવ કોઈ આંત તમને એટલે થી નહીં ત્રણસો સાહીઠ દિવસ આંદોલન ચલાવવું પડશે અને જે હોય કરે આપણે કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી આપણે શું કરીએ છીએ સિત્તેર ટકા લોકો દેશમાં જઈએ મિત્રો સરકારને ધારીએ તો બેસાડી શકીએ ધારીએ તો ઉઠાડી શકીએ ને એ આપણે છે વાત એમાં આવી જઈએ છે ને અહીંયા પીડા છે આજે આ ભાઈનો પ્રશ્ન છે ને કાલે બાજુ વાળાનો ઊભો થતો આજે એક લેન નથી આને તો ધ્રોહ જ થાય હજી આવ્યું ને આવ્યું બે બીજું આવે અહીંયાથી નાનીયું લોડાઈ અને હું આગળ આખો રણ વિસ્તાર પડ્યો છે મેં આ કલેક્ટરને આજે જ કીધું કે રણ વિસ્તારમાંથી લઈ જાવ ને ભાઈ તો કે ત્યાં ખર્ચો વધી જાય એટલે શું ગરીબ માણસો છે આખું રણ વિસ્તાર પડ્યો છે પટ્ટો પડ્યો છે રણનો નો રણ માંથી લઈ જાઓ તો અભયારણ નડે છે એટલે અભયારણ જ અભયારણ નડે છે આ તો નથી નડતા એટલે મિત્રો આ વાત આપણે ગામડા સુધી કરવી પડશે આપણો જનપ્રતિનિધિ આવે એને પણ કેવું પડશે કે આવી પરિસ્થિતિમાં તમે અમારી સાથે ના રહ્યો ને તો તમારે ગામમાં આવવાનો હવે કોઈ અધિકાર નથી જનપ્રતિનિધિ આ શબ્દ વાપરતા નહીં શીખો ને

એટલે મહેરબાની કરીને આવા ખોટા લોકોનો સહકાર ના આપો ખેડૂતોને ખોટી રીતે હેરાન ન કરો એવી અમે તમને વિનંતી કરીએ છીએ ઘણી વિનંતી કરીએ છીએ તમને છતાંય તમને સમજણ ન પડે તો આવનારા દિવસોમાં જે થવાનું થઈ થશે બાકી આ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય આટલું તો નક્કી છે નહીં કરવા દેઈએ ને ભોગે નહીં જે કરવું પડે આવનારા દિવસોમાં સંપૂર્ણ તાલુકો સંપૂર્ણ જિલ્લો તમારા સાથે જ રહેશે કોઈ ચિંતા કરવાનો વિષય નથી એટલે આપણે અહીંયા છે આજે શ્રી ગણેશ કરીએ છીએ એમને અત્યારે કહીએ છીએ કીધું છે કલેક્ટરને કે કાલેથી તમારું કામ નહીં કરે એવું આપણને કીધું છે પણ છતાંય કરે આપણે તાત્કાલિક અહીં આવી જવાનું છે ને અહીંયા મંડપ બાધીને આપણે ધરણા કરવાના છીએ હવે આ વાત ફાઇનલ આખો દિવસ તમારી સાથે રહેશે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી કે તમે એકલા નથી અને સંપૂર્ણ ખેડૂતો જે આમાં જેમાં લાઈનમાં નથી આવતા એને પણ મારી વિનંતી કરું છું ગામમાં જઈને આ મેસેજ નાખજો અને આવનારા દિવસો જો બચવું હોય તો ખેડૂતોને બચવું હોય તો ખેડૂતોનો સહકાર અડધા નથી શિવજીભાઈ આ લાઈન વગરના જે લાઈન બાઈન ક્યાં આવતી જ નથી આ તો હું વિનંતી તમને કરું છું લાઈન વગરના હોય કે લાઈન વારા હોય ખેડૂતનો દીકરો ભારતીય કિસાન સભ્યો સભ્ય જોઈ આવે કેમ થઈ જાય મિત્રો તમે મક્કમ રેજો તોડવાનો પ્રયત્ન કરશે સંપૂર્ણ પ્રયત્ન કરશે તૂટે નહીં તમારી જવાબદારી છે લડાઈ લડવી એ અમારી જવાબદારી કેમ આગળ લડાઈ લઈ જાવી એ અમારી જવાબદારી છે બાકી આવી દમન કરી છે ને છે નહીં આટલી વાત નક્કી છે અસ્તુ લગભગ કોઈ હવે પ્રશ્ન નથી છતાં અમે અહીંયા છઈએ કોઈને કઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકે છે કોઈ ચિંતા કરવાનો વિષય નથી આખો જિલ્લો તમારી સાથે છે અને ભૂતકાળમાં આપે આવ્યું કઈક લડાયું આ તો રાક્ષસો તો આયા જ રાખશે આ રાક્ષસો છે આ રાક્ષસો આયા જ રાખવાના છે

આવનારી પેઢી એને છે ને મને યાદ કરશે જો સાંભળતા હોય તો કહું છું જો અંદર બેઠા બેઠા સાંભળતા હોય ને તોય કહું છું તમારી પેઢી તમને તમારી આવનારી પેઢીએ તમને માપ નહીં કરે ભગવાન તો તમને માફ નહીં કરે જે ધંધા માંડ્યા છે એના આ ધંધા સારા નથી એટલે તમે ખેડૂતો સાથે દમન કરી કરો તમે એને સમજાવો નહીં જાણે તમારા બાપાનું ખેતર હોય એમ એક રૂપિયો આપ્યા વગર હવે ખાડા કરી નાખો એટલે શું કોઈ કહેવા વાળું છે કે કોઈ કહેવા વાળું નથી એટલે મિત્રો આપણે ક્યારે નહીં ચલાવી લઈ એટલે તમે કોઈ ચિંતા નહીં કરતા અહીંયા આખી બ્લુટૂથ અમે ઈ કહે છે ને તમને નકશો નથી આપતા ને ક્યાંય થી જવાની છે ક્યાંય નથી જવાની બ્લુટૂથ એનો તમને નકશો નથી આપતા ક્યાંય થી ક્યાં જવાની છે પણ અમારી બ્લુટૂથ ક્યાંથી તૈયાર જ હશે અમે આખી તમને આપશું કે આપણે આવી આવી લડાઈ લડવાના નથી શું તમને ખબર છે ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તિ મચ્છરો દ્વારા ફેલાય છે એડિસ ઇજિપ્તિ મચ્છર દિવસે કરડે છે આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 દસ વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી હવા ચુસ્ત થી બંધ કરી જેની જરૂર ના હોય એવા બિન ઉપયોગી સંગ્રહ કરેલા પાણી નિકાલ કરીએ એટલું જ નહીં આ બાબત માહિતી આપણે આપણા આસપાસ ના દસ આપી આપણા શેરી અને મોહલ્લા ને મચ્છરજન્ય રોગચાળા થી બચાવીએ આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ મચ્છરો ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગો થી બચીએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી